નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને પંડિત દિનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારોહ યોજાયો. નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને પંડિત દિનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં રોજગાર એનાયત પત્ર, પ્રોવિઝનલ ઓફર લેટર અને આઈટીઆઈના અપગ્રેડેશન માટે ઉદ્યોગ સાથે એમઓયુ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સંબોધન કરતા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યાની સફરને ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે દેશભરમાં ઉજવાઈ રહેલા વિકાસ સપ્તાહના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયો છે. ડિજિટલ અને ટેકનોલોજીના યુગમાં આઈટીઆઈ થકી વ્યવસાયલક્ષી અભ્યાસ દ્વારા વિદ્યાર્થીમાં રહેલી કુશળતા અને આવડત બહાર આવે છે. આજે જિલ્લામાં અગિયાર જેટલી સરકારી આઈટીઆઈ મારફતે ત્રણ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ તાલીમ મેળવી ઉદ્યોગ જગતને કુશળ કારીગરો પૂરા પાડી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને ઉજાગર કરતા વધુમાં તેમણે ઉમેર્યું હતું કે આજે ભારત પાસે વિશ્વનું સૌથી મોટું યુવાધન છે. વિશ્વની કોઈ પણ મોટી ઇન્ટરનેશનલ કંપનીઓમાં સંશોધન પાછળનું ભારતના યુવાનો, વૈજ્ઞાનિકો કે એન્જિનિયરોનું ભેજું હોય છે. વડાપ્રધાન મોદી સાહેબે જ્યારે દેશનું શાસન સંભાળ્યું ત્યારે ભારત અગિયારમા ક્રમે હતું, પરંતુ આજે આપણે બ્રિટનને પછાડી વિશ્વની પાંચમી આર્થિક મહાસત્તા બની ગયા છીએ. યુવાનોને આત્મનિર્ભર ભારતને મજબૂત બનાવવા માટે સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ કરતા વધુમાં તેમણે જણાવ્યું હતું કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્રને આપણે ભારતીય કારીગરોએ પરસેવો વહાવી બનાવેલી વસ્તુઓ વાપરવાથી જ સાર્થક કરી શકીશું. યુવાનોના પ્રયાસથી દેશ બે હજાર સુડતાલીસની રાહ જોયા વિના બે હજાર સાડત્રીસમાં વિકસિત રાષ્ટ્ર બની જશે. આ કાર્યક્રમમાં આઈટીઆઈ પ્રિન્સિપાલ પી કે શાહ દ્વારા સ્વાગત પ્રવચન અને જિગ્નેશભાઈ વસોયા દ્વારા કાર્યક્રમની આભાર વિધિ કરવામાં આવી હતી.